લખપત તાલુકાના દયાપરથી તેર યુવાનો રણુજા સુધીની સાયકલ યાત્રાએ નીકળ્યા. લખપત તાલુકાના મુખ્ય મથક દયાપર ગામના તેર જેટલા યુવાનોએ સાયકલ દ્વારા આજે બુધવારે રણુજા ખાતે આવેલ બાબા રામદેવ પીરના દર્શનાર્થે જવા માટે અહીંથી સાયકલ યાત્રાનું પ્રસ્થાન કર્યું હતું. લોક શાંતિના ઉદ્દેશ્ય સાથે તેર યુવા ભાવિકો સાયકલ દ્વારા રણુજાની યાત્રાએ નીકળ્યા હતા. રાજસ્થાનના રણુજા ખાતે આવેલા પ્રસિદ્ધ ધાર્મિક સ્થાનક બાબા રામદેવ પીરજીના સાયકલ દ્વારા દર્શન કરવા જતા દયાપર ગામના તેર જેટલા યુવાનોએ બુધવારે વહેલી સવારે અહીંના ઉમિયા માતાજીના મંદિરે માતાજીના દર્શન કર્યા બાદ લાખાપરમાં આવેલા બાબા રામદેવ પીરજીના મંદિરે દર્શન કર્યા બાદ સાયકલ દ્વારા યાત્રાનું પ્રસ્થાન કર્યું હતું. અહીંથી અંદાજિત આઠસો કિલોમીટર જેટલું અંતર કાપતા લગભગ એક સપ્તાહ જેટલો સમય લાગશે. દયાપર ગામના દેવરામ મયાત, હરસુખ ધોડુ, રમેશ નાકરાણી, અનિલ મયાત, નરેન્દ્ર પારસિયા, મનસુખ મયાત, દિવ્યેશ સામાણી, ઉમંગ ધોડુ, દર્શન મયાત, ગૌતમ પારસિયા, કમલેશ લોચા, મેહુલ મયાત, ભાવેશ નાથાણી તેમજ હંસરાજ બાથાણી સહિતના યુવાનો આ સાયકલ યાત્રામાં જોડાયા છે. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.